અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના દરિયામાં ફરી એકવાર મજબૂત ડિપ્રેશન સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીના દરિયામાં અત્યારે તોફાની પવનની તીવ્રતા, અરબ સાગરના દરિયાની અંદર નવી નવી લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. નવી નવી સિસ્ટમની અસરને લઈને અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની પવનો સીધા જ ગુજરાત સાથે ટકરાતા જોવા મળી રહ્યા છે. તોફાની પવન ટકરાવાની સાથે જાણી લેજો, આવનારી 3 કલાકમાં ગુજરાતના કયા કયા જિલ્લામાં ભારે વરસાદ વરસવાને લઈને ગુજરાત માટે શું નવી આગાહી કરવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર નવી નવી સિસ્ટમના મજબૂત સ્ટ્રફ લાઇનના મજબૂત ઘેરાવા ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રોથી લઈને ગુજરાતના વિસ્તાર સુધી અત્યારે અપર સર્ક્યુલેશન એરિયાનું તીવ્ર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. આમ નવી નવી સિસ્ટમ અને બની રહેલા નવા નવા સિસ્ટમના મજબૂત ઘેરાવાને લઈને જાણી લેજો, નવી સિસ્ટમનો કેટલો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. હાલ ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ભયંકર બફારો વધતો જોવા મળી રહ્યો છે. જેટલો બફારો વધશે તેટલો જ ગુજરાતની અંદર ભૂકા કાઢી નાખે તેવો ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. આગાહીકારોના મતે દ્વારા ગુજરાતની અંદર 8 ઇંચથી લઈને 10 ઇંચ સુધીના ભયંકર વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. હાલ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. કાળા ડિબાંગ વાદળોના મજબૂત ઝુંડ અત્યારે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રો ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. કચ્છના વિસ્તારથી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારથી દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તાર ઉપર અત્યારે મજબૂત સ્ટ્રફ લાઇન ખેંચાયેલી જોવા મળી રહી છે. સાથે સાથે આવનારી કલાકોની અંદર ભુવનેશ્વર, ધાનબડ, અલાહાબાદ, નાગપુરના વિસ્તારથી મુંબઈના વિસ્તારમાં અતિ ભારે વરસાદ વરસવાને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર મેઘરાજાએ નાનકડો વિરામ લીધા બાદ ફરી એકવાર ચોમાસું સક્રિય બનીને ગુજરાતના ચોતરા કાઢવા માટે તૈયાર બેઠેલું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતમાં વરસાદનો હવે નવો રાઉન્ડ સંપૂર્ણ ગુજરાતને ગમરોળતો જોવા મળી શકે છે. આ બધાની વચ્ચે આગાહીકારોની નવી આગાહી સામે આવી છે, જેમાં ગુજરાતના હવામાનના મોડલની અંદર અત્યારે અચાનક મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. હવામાનના મોડલ પલટાવાને લઈને ગુજરાતમાં આવનારી 3 કલાકમાં કંઈક નવાજૂની થવાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર ઘોડાપૂર આવવા અંગે પણ રીતસરની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો તો અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર હલચલ સક્રિય બનીને લો પ્રેશર અને ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ મિની વાવાઝોડાની અંદર પરિવર્તિત થતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તે સાથે જ એક નવું અને ભયંકર વાવાઝોડું અત્યારે સક્રિય બનીને ફિલિપાઇન્સ અને તાઇવાનના વિસ્તારોની અંદર ત્રાટકેલું જોવા મળી રહ્યું છે. આ વાવાઝોડાનું નામ વિફા નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે, પરંતુ આ વિફા નામના વાવાઝોડાનો ખતરો અત્યારે ગુજરાત ઉપર ટોળાઈ રહ્યો નથી, એટલે કે ગુજરાત ઉપર એ વાવાઝોડાનો ખતરો નથી ટોળાઈ રહ્યો, પરંતુ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સક્રિય બનતી નવી નવી સિસ્ટમોને લઈને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર વરસાદનો નવો રાઉન્ડ હવે ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારથી દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં જળ હોનારત થવાને લઈને પણ મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગની તાજી આગાહી પ્રમાણે આવનાર 7 દિવસ સુધી વરસાદનું ભયંકર જોર ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે, જેને ધ્યાનમાં રાખીને આવનારી 24 કલાક માટે માછીમારોને દરિયો ન ખેડવા જવા માટે પણ સૂચનાઓ આપવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી લઈને રાજ્યની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા તંત્ર એલર્ટ મોડની અંદર આવીને અત્યારે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને પણ તૈનાત કરી દેવામાં ગુજરાતમાં આવી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, અત્યારે અરબ સાગરના દરિયાની અંદર ભયંકર હલચલ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. નવી નવી સિસ્ટમો સક્રિય થતી હોવાને લઈને ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ અને ભયંકર પવન, જેમાં પવનની તીવ્રતા 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવન ફૂંકાતો જોવા મળવાનો છે. આમ તોફાની પવનોની તીવ્રતા સાથે રાજ્યમાં ભારે વરસાદ વરસવાની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતમાં અટકેલું ચોમાસું અત્યારે ફરી એકવાર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ચોમાસું સક્રિય બનવાની સાથે હજુ વધુ પ્રમાણની અંદર તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે, જેની અસરો હવેથી ગુજરાતમાં જોવા મળવાની છે. હાલ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે.
પરંતુ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર સૌથી વધારે અસરો જોવા મળી રહી છે. આવનારી કલાકમાં વલસાડના જિલ્લાથી લઈને બીલીમોરાના પંથકમાં, વનસાડાના વિસ્તારથી આહવાના ક્ષેત્રમાં, સાપુતારાના વિસ્તારની અંદર મોટા પલટાવ સાથે જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. નવસારીના જિલ્લાથી બારડોલી, વ્યારાના ક્ષેત્રથી નવસારીને ડાંગના વિસ્તારમાં અને આહવાના પંથકની અંદર ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે સુરતના વિસ્તારથી કોસંબા, વાંકલના વિસ્તારથી ઉમરપાડા, બારડોલીના ક્ષેત્રથી લઈને રાજ્યની અંદર ડેડિયાપાડાના વિસ્તારની અંદર, ભરૂચના પંથકથી દહેજના વિસ્તારની અંદર, સિનોરના વિસ્તારથી જાંબુસર કરજણનો ક્ષેત્ર અને ડભોઈના વિસ્તારની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ વરસવાની નવી આગાહી દર્શાવવામાં આવી છે. આમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે આવનારી 3 કલાકમાં ગુજરાતમાં કંઈક નવાજૂની થવાને લઈને રીતસરની મોટી ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. તેની સાથે સાથે મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ અત્યારે મજબૂત સિસ્ટમનો શિયર ઝોનનો મજબૂત ઘેરાવો મધ્ય ગુજરાતના જિલ્લાઓ ઉપર ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. શિયર ઝોનના મજબૂત ઘેરાવાને લઈને આવનારી કલાકોમાં અહેમદાબાદના વિસ્તાર ઉપર રીતસરનું આભ ફાટતું હોય તેમ કાળા ડિબાંગ વાદળોની વચ્ચે ગુજરાતમાં જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળી શકે છે. તેની સાથે સાથે ધોળકાના વિસ્તારથી મહેમદાબાદના પંથકમાં, ડાકોર, આણંદ, બોરસદના વિસ્તારથી તારાપુર, ખંભાતના ક્ષેત્રથી લઈને ચાંપાનેરના વિસ્તારમાં, ગોધરાના વિસ્તારથી બાલાસિનોરના વિસ્તારની અંદર અત્યારે ઓચિંતાના મોટા પલટાવ આવી રહ્યા છે. તેની સાથે સાથે બોડેલીના વિસ્તારથી ડભોઈના પંથકમાં, બાબરાના ક્ષેત્રથી લઈને રાજ્યના સંપૂર્ણ વિસ્તારમાં મોટા પલટાવ આવતા હોય તેમ અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, લુણાવાડા, ગોધરા, બોડેલી, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારમાં આવનારી 3 કલાકની અંદર વરસાદને લઈને નવી શક્યતા જાહેર કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, જેમ જેમ નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ જોર પકડી રહ્યું છે તેમ તેમ અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા તોફાની અને ભેજયુક્ત પવનો આગળ વધીને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર પોતાનું તીવ્ર દબાણ અને તીવ્ર જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે, જેને લઈને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ અત્યારે ઘોર અંધારપટ અને કાળા ડિબાંગ વાદળોના નવા નવા ઘેરાવા ઘેરાઈ ચૂકેલા જોવા મળી રહ્યા છે. જેમાં પણ આવનારી કલાકની અંદર દેવભૂમિ દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, ભાણવડના ક્ષેત્રથી ઓખા બંદરની અંદર ભયંકર હલચલ સક્રિય થવાની સાથે હળવાથી મધ્યમ વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. કાલાવડના ક્ષેત્રથી જામનગર, ધ્રોલના વિસ્તારથી સાવડી, વાંકાનેર, થાન, ચોટીલા, રાજકોટ, શાપરના વિસ્તારની અંદર, તે ઉપરાંત મોરબીના વિસ્તારથી લઈને સુરેન્દ્રનગરના પંથકમાં, લીંબડીના વિસ્તારથી ધંધુકા અને રાણપુરના વિસ્તારની અંદર મોટા પલટાવ સાથે હવેથી વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે. બરવાળા, બોટાદ, ગઢડાના વિસ્તારથી જસદણ, બાબરાના વિસ્તારથી ગોંડલના ક્ષેત્રની અંદર, તે ઉપરાંત સોનગઢના વિસ્તારથી પાલીતાણા, ખડસલિયા, તળાજા, ભાવનગર, અમરેલી, કુંડલાના વિસ્તારથી બગસરા અને ધારીના પંથકમાં ઓચિંતાના મોટા પલટાવ સાથે આજની રાત્રિ અને આવતીકાલ દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. મહુવા, રાજુલા, ઉના, તુલસીશ્યામ, વિસાવદરના વિસ્તારની અંદર પણ અત્યારે ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. કોડીનારના વિસ્તારથી વેરાવળ, માંગરોળના ક્ષેત્રથી લઈને કેશોદ અને કડાચના વિસ્તારની અંદર ઓચિંતાના પલટાવ આવતા હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર અત્યારે ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. જેમાં ખાસ કરીને ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદના વિસ્તારથી રાજકોટના ક્ષેત્રની અંદર કડાકા ભડાકા સાથે હવેથી વરસાદનો નવો રાઉન્ડ ધબધબાટી બોલાવતો જોવા મળવાનો છે. કચ્છના વિસ્તારોની અંદર પણ અત્યારે હળવું વાદળ છવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કચ્છના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે વાદળોના ધીમા ધીમા ઝુંડ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. અને આ બધાની વચ્ચે નળિયા બાડલીના વિસ્તારથી માંડવી, ગાંધીધામના વિસ્તારથી રાપરના ક્ષેત્રની અંદર, ખાવડ પંથકથી લઈને લખપતના વિસ્તારમાં ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ કચ્છના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ઓચિંતાના પલટાવ આવવાની સાથે હવેથી વરસાદનો નવો રાઉન્ડ કચ્છ ઉપર પણ પોતાની ભયંકર અસરો દર્શાવતો જોવા મળી શકે છે. જી હા દર્શક મિત્રો, નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ જેમ જેમ જોર દર્શાવી રહ્યું છે તેમ તેમ ભિન્ન ભિન્ન વિસ્તારમાં સિસ્ટમની ગતિવિધિ પણ જોર પકડતી જોવા મળી રહી છે. આવનારી કલાકમાં ઉત્તર ગુજરાતની અંદર રાધનપુરના વિસ્તારથી લઈને થરાદના વિસ્તારમાં, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર અને મહેસાણાના વિસ્તારની અંદર ધીમી ગતિએ પલટાવ આવતા જોવા મળવાના છે. આમ રાજ્યની અંદર ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓ જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ ઘેરાઈ રહેલા સિસ્ટમના મજબૂત શિયર ઝોનના અને સ્ટ્રફ લાઇનના મજબૂત ઘેરાવાને લઈને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર સાર્વત્રિક વરસાદની નવી નકોરને તાજી આગાહી દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતમાં આજે અને આવનાર 7 દિવસ સુધી હજી પણ વરસાદને લઈને નવી નવી આગાહી કરવામાં આવી રહી છે. આ બધાની વચ્ચે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતનો નકશો જાહેર કરીને જિલ્લાઓ પ્રમાણે કયા કયા જિલ્લામાં કેવું હવામાન જોવા મળવાનું છે જેની તાજી લેટેસ્ટને નવી નકોર આગાહી પણ દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતવાસીઓ બહાર ફરવા જવાનું વિચારી રહ્યા છો તો ખાસ કરીને તમામ દર્શક મિત્રો જાણી લેજો, ગુજરાતમાં આજથી લઈને આવનારી 29 તારીખ સુધીમાં હજી વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં વરસાદના ચોતરા કાઢે તેવા ભારે વરસાદને લઈને ગુજરાતમાં નવી નકોર અને તાજી આગાહી કરવામાં આવી રહી છે. જેમાં અમુક વિસ્તારોની અંદર તો ભયંકર મેઘતાંડવ જોવા મળવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા રીતસરનું ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અનેક જિલ્લાઓની અંદર ગુજરાતમાં ભારે વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવા અંગે રીતસરની મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ફક્ત વરસાદ નહીં, પરંતુ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર હવે મેઘગર્જનાની તીવ્રતા વધતી જોવા મળવાની છે. મેઘરાજા ગુજરાત ઉપર કોપાયમાન બન્યા હોય તેમ તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી ગુજરાતમાં વધતી જોવા મળવાની છે. અનેક જિલ્લામાં ગુજરાતમાં વીજળી પડતી હોય તેવા દ્રશ્યો હવેથી જોવા મળવાના છે. તમે જોઈ શકો છો, ગુજરાતના તમામ વિસ્તારની અંદર ગાજવીજ તીવ્ર વધવાની સાથે સાથે પવનની તીવ્રતા રાજ્યની અંદર 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાવા અંગે પણ રાજ્યની અંદર મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આમ રાજ્યની અંદર નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને ભયંકર અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. જેમાં ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી નકોર આગાહી પ્રમાણે આવનારી કલાકોમાં ભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાતમાં દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર આજરોજ યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, જેમ જેમ સિસ્ટમ ગુજરાત નજીક આવી રહી છે તેમ તેમ ગુજરાતની અંદર નર્મદા, તાપીના વિસ્તારથી ડાંગના વિસ્તારમાં, વલસાડના વિસ્તારથી લઈને નવસારીના જિલ્લામાં, આમ દક્ષિણીય ગુજરાતના આ પાંચે પાંચ જિલ્લામાં અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળવાનો છે. ભારે વરસાદ વરસવાને લઈને આ પાસે પાંચ જિલ્લાઓ માટે ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત આવતીકાલ માટે પણ રાજ્યની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદ વરસવા અંગે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. પરંતુ ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ ખેદાન મેદાન મચાવવા માટે આવનારી 27 તારીખથી ગુજરાતમાં વરસાદનું જોર વધારતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, 27 તારીખ, 28 તારીખ અને 29 તારીખના રોજ ગુજરાત ઉપર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. મેઘરાજાની તોફાની સવારી ગુજરાતમાં ધબધબાટી બોલાવતી જોવા મળી શકે છે. આમ ખાસ કરીને 3 તારીખ, જેમાં 27, 28 અને 29 તારીખના રોજ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં ભારે વરસાદનું યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ પણ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. આવનારી કલાકમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસવા અંગે પણ આગાહી કરવામાં આવી છે. જેમાં સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટના વિસ્તારથી મોરબી, જામનગર, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળી શકે છે. કચ્છના પંથકોની અંદર પણ હળવા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે.
સાથે સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારમાં તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનું ધીમું જોર જોવા મળવાનું છે. ભરૂચ, સુરત, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ખેડા, આણંદ, અહેમદાબાદના વિસ્તારમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ આજથી લઈને ગુજરાતની અંદર આવનારી હવે 29 તારીખ સુધી અનેક જિલ્લામાં વરસાદનો નવો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. ખાસ જાણી લેજો, ભયંકર પ્રલય મચાવશે આઈએમડીનું રેડ એલર્ટ. ગુજરાત સહિત 8 રાજ્યોમાં હવે પાણીની અંદર ડૂબતા હોય તેમ જોવા મળી શકે છે. 25થી લઈને 27 જુલાઈની વચ્ચે રાજ્યમાં ભયંકર વરસાદને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી છે. બંગાળની ખાડીના દરિયામાં આવી રહી છે તબાહી. જી હા દર્શક મિત્રો, ભારતની અંદર જૂનના અંત અને જુલાઈના પહેલા સપ્તાહથી જ ચોમાસાએ પોતાનો રંગ દેખાડવાનું શરૂ કરી દીધું છે. પહેલા લોકો વરસાદની આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા હતા, પરંતુ અનેક જગ્યાએ ચોમાસો આટલો કહેર વર્તાવ્યો છે કે હવે કોઈએ વિચાર્યું પણ ન હતું. જી હા દર્શક મિત્રો, દેશના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત થઈ ચૂક્યું છે. સમગ્ર દેશની અંદર મોનસૂને જાણે તાંડવ મચાવ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ બધાની વચ્ચે આઈએમડી એટલે કે ભારતીય હવામાન વિભાગ દ્વારા 25થી 27 જુલાઈ સુધીની અંદર ભિન્ન ભિન્ન રાજ્યોની અંદર ભારે વરસાદને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. બંગાળની ખાડીના દરિયામાં બન્યું છે હળવા દબાણનું ક્ષેત્ર. જી હા દર્શક મિત્રો, હાલ રાજ્યની અંદર ફરી એકવાર નવી સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે. આઈએમડીએ 27 જુલાઈ સુધી ઉત્તરીય તટીય આંધ્રપ્રદેશના વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી ઉચ્ચારી છે. બંગાળની ખાડીના દરિયામાં હવાનું એક હળવું દબાણ ક્ષેત્ર બનતું જોવા મળી રહ્યું છે, જેના પગલે હવે બંગાળની ખાડી બગડી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર બંગાળની ખાડીના દરિયામાં 24 તારીખથી હલચલ વધી રહેલી જોવા મળી રહી છે. ત્યારબાદ 24 કલાક અને આવનારી 48 કલાકની અંદર આ સિસ્ટમ મજબૂત બનીને પશ્ચિમ બંગાળ અને ઉત્તરીય ઓડિશા તરફ આગળ વધશે. ત્યારબાદ તેની અસર આંધ્રપ્રદેશના વિસ્તારો ઉપર વધતી જોવા મળવાની છે. નવી સિસ્ટમ સક્રિય થવાની કારણે અનેક રાજ્યોની અંદર પાણી ફર્યા હોય તેવા ભયંકર દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઓડિશાના વિસ્તારની અંદર તબાહી. જી હા દર્શક મિત્રો, આઈએમડીએ ક્ષેત્રીય નિર્દેશક મનોરમા મોહંતી એટલે કે હવામાન વિભાગના આગાહીકાર મનોરમા મોહંતી દ્વારા જણાવવામાં આવ્યું છે કે ઓડિશાના ભિન્ન ભિન્ન પંથકોની અંદર આગામી 24 કલાકમાં ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. બંગાળની ખાડીના દરિયામાં સર્જાઈ રહેલી નવી સિસ્ટમના કારણે આગામી 24 કલાકમાં હવામાનની અંદર ભયંકર મોટો બદલાવ આવતો જોવા મળવાનો છે.
8 રાજ્યોની અંદર ભારે વરસાદનો કહેર જોવા મળી શકે છે. ગોવાના વિસ્તારથી મહારાષ્ટ્ર, અસમના વિસ્તારથી મેઘાલય, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળ, ગુજરાતના વિસ્તારથી ઉત્તરાખંડના કેટલાક ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. અનેક જગ્યાઓ પર મોસમનો કહેર જોવા મળ્યો છે. અરુણાચલ પ્રદેશ, હરિયાણા, પંજાબ, દિલ્હી, હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર, લદાખ, ગિલગિટ, સાથે સાથે પાકિસ્તાનના વિસ્તારથી મુઝફ્ફરાબાદના વિસ્તારમાં, કર્ણાટક, કેરળ, માહેના વિસ્તારથી નાગાલેન્ડ, મિઝોરમના વિસ્તારથી મણિપુર, ત્રિપુરા, ઓડિશા, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, તમિલનાડુ, પોંડુચેરી, કરાઈકલ, ઉત્તર પ્રદેશના વિસ્તારથી પશ્ચિમી રાજસ્થાનના કેટલાક ભાગોની અંદર હાલ વરસાદે તબાહી મચાવી હોય તેવા ભયંકર દ્રશ્યો જોવા મળી રહ્યા છે.